કાકાબા હોસ્પિટલ ખાતે કેડિલા ફાર્માસ્યુટિકલ સીએસઆર કાર્યક્રમ અંતર્ગત મધમાખી ઉછેર દ્વારા આર્થિક સમૃદ્ધિ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મધમાખી પાલન દ્વારા ખેડૂતોની આવક બમણી કરવા અંગે તેમજ સરકારની યોજના અને ગ્રાન્ટ વિશે માહિતી આપવામાં આવી હતી. દેશના સહકાર મંત્રાલય હેઠળ આવતા રાજ્ય કક્ષાના FPO, Gujarat Bee Comfort Development and Honey Producer Cooperative Society દ્વારા કેડિલા ફાર્માસ્યુટિકલ્સ અને કાકાબા અને કલાબૂથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી હાંસોટની કાકાબા હાંસોટ હોસ્પિટલ ખાતે મધમાખી ઉછેર દ્વારા આર્થિક સમૃદ્ધિ વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ગુજાબીના પ્રમુખ દીપેનભાઈ પટેલ, ઉપપ્રમુખ કોકિલાબેન ત્રિપાઠી, ડિરેક્ટર વિનોદભાઈ નકુમ તથા ભરૂચ બાગાયત નિયામક હિરેનભાઈ પટેલ અને કાકાબા હોસ્પિટલ ટ્રસ્ટી ડોક્ટર ભરતભાઈ ચાંપાનેરિયા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત નિષ્ણાંતોએ ખેતીની સાથે સાથે મધમાખી પાલન દ્વારા કેવી રીતે વધુ આવક મેળવી આર્થિક સમૃદ્ધિ હાંસલ કરી શકાય તેના વિશે વિસ્તૃત જાણકારી અને માર્ગદર્શન આપ્યા હતા. તેમજ મધમાખી પાલન અને તેની બનાવટોના વેચાણ દ્વારા વધારાની આવક મળે છે, સાથે જે વિસ્તારમાં મધમાખી પાલન થતું હોય તે વિસ્તારના ખેતરના પાકોનું ઉત્પાદન પણ વધારે મળે છે.